શિરડી ગામથી ઓ બાબા, લીધી રે વિદાયો શિરડી ગામથી. હે અમને એક રામ લીને નવ જાવ રે, અમને એક રામ લીને નવ જાવ રે ઓ બાબા, લીધી રે વિદાયો શિરડી ગામથી ઓ બાબા, લીધી રે વિદાયો શિરડી ગામથી. રોયા પશુને રોયા પાંખડા ઓ બાબા, રોયા પશુને રોયા પાંખડા, રોયા પશુને રોયા પાંખડા હો બાબા, રોયા પશુને રોયા પાંખડા. આજે રડી રહ્યું છે શિરડી ગામ રે ઓ બાબા, આજે રડી રહ્યું છે શિરડી ગામ રે ઓ બાબા, આંસુડે ભીજાણી મારી આંખડી ઓ સાઈ, આંસુડે ભીજાણી મારી આંખડી, આંસુડે ભીજાણી મારી આંખડી ઓ બાબા, આંસુડે ભીજાણી મારી આંખડી. શિરડી ગામની આંખોમાં પ્રભુ તમે દોડી રે આવતા, સુખ દુઃખમાં બાબા તમે મદદ રે કરતા, સુખ દુઃખમાં બાબા તમે મદદ રે કરતા. ઓ સાઈ, દુખડા રે દેજો, દુખડા રે દેજો, વસમે વિદાય મારા સાઈ રે, વસમે વિદાય મારા બાબાની. આખું શિરડી ગામ આશીર્વાદ વાય રહ્યા છે. આખું શિરડી ગામ પણ જાણે વાદળ રૂપે.
ભક્તો ગયા છે, પ્રાર્થના કરે છે, બાબા, આટલો સમય અમે રહ્યા, અમારાથી કંઈક ભૂલ થઈ હોય તો અમને માફ કરી દેજો, કારણ અમે પામર જીવો, અમારાથી કંઈક ને કંઈક તો ભૂલ થઈ હશે બાબા, અમારા પર માફ કરી દેજો. કહે છે, ભૂલ ચૂક હોય તો બાબા અમને માફ કરી દેજો. ભૂલ ચૂક હોય તો બાબા અમને માફ કરજો, છોરા જાણીને અમને માફ વાલા કરજો, બાલોડા જાણીને અમને માફ વાલા કરજો. ઓ સાઈ, છોડી ન જાઓ, આને ન જાઓ, ભજને ગાયો મારા સાઈ રે, ભજને ગાયો મારા બાબાને. ભવ ભવના બેડે અમને છોડી ન જાતા, ભક્તોને પ્રીતિ બાબા તોડી ન જાતા હો, ભક્તોને પ્રીતિ બાબા તોડી ન જાતા. ઓ બાબા, સુખડા રે લેજો, સુખડા રે લેજો, ભજને ગાયો મારા બાબાને રે, ભજને ગાયો મારા બાબાને. સમાધિ કી સીડી પર, પાવ તલે દુઃખ કી પીઢી પર. મારી આ સમાધિનું પ્રથમ પગથિયું જે પણ ચડશે એની કોઈ પણ પ્રાર્થનાને હું સ્વીકાર કરીશ એમ બાબાએ કહેલું છે. આગળ કહ્યું છે, જો શિરડી મેં આએગા આફત દૂર ભગાએગા. કોઈ પણ ભક્ત, કહેવાયું છે ને, જ્યારે બાબાનો બોલાવો થાય ત્યારે જ પહોંચી શકે એવું છે. જે પણ ભક્ત આ મારી શિરડી ભૂમિ પર આવશે, કષ્ટોનું નિવારણ કરીશ એમ કહ્યું છે. અને બાબાએ કહ્યું, ત્યાગ શરીર ચલા જાઉંગા, ભક્ત હેતુ દોડા આઉંગા. ભલે મારા શરીરને હું છોડી જઈશ, પણ મારો ભક્ત ગમે ત્યાં ગમે તે પરિસ્થિતિમાં મને પુકારશે, હું દોડતો આવીશ એમ કહ્યું છે.
दुखियों का दुख तू सह नहीं पाता तू, जो भी बुलाता तुझको दौड़ा चला आता तू. આજે ભક્તો માટે બાબા એટલા બધા કષ્ટો પણ સહ્યા છે, કારણ કે તો તમે કોઈ પણ સદગુરુ કહો કરો એના વચનોને નિભાવજો મિત્રો, કારણ કે આ સદગુરુ એમને એમ નથી મળતા, એ ભગવાનની લીલા છે. અને એટલા માટે પ્રભુ કૃષ્ણએ પણ કહ્યું કે જે ભક્તો જે મારા જેવા સંતોને મેં મોકલ્યા છે એના જે પણ વચનો એને નિભાવે, એ વચનો જે પણ ભાર, એ ભક્તોને જે પણ દુઃખ દર્દ એ હું લઈ લઉં છું એમ કૃષ્ણ ભગવાને પણ કહેલું છે. આ ને આ સાઈ ચરિત્રમાં ભગવાન જે સાઈ, જેને ભગવાન એવું તો પોતે કહ્યું જ નથી, એણે પણ કહ્યું કે મારા ભક્તોનું કોઈ પણ કષ્ટ દુઃખ હશે લઈ લઈશ, અને એ રીતે આ વચન નિભાવ્યું છે. આગળ કહ્યું છે, મન મેં રખના પૂરણ વિશ્વાસ, કરે સમાધિ પૂરી આસ. જેણે શ્રદ્ધા અને સબૂરી બે મંત્રો આપ્યા છે. આ આખા બ્રહ્માંડ વિશ્વમાં કોઈ પણ ધર્મમાં આ બે વચનનો મંત્રો હોય તો જ તમે આગળ વધી શકો. જો તમે શ્રદ્ધા, સબૂરી, ધીરજ ન રાખો તો તમે આગળ ન વધી શકો. તમારામાં વિશ્વાસ ન જાગે, ધીરજ ન રાખો તો. અને એટલા માટે આ બંને જરૂરી છે. અને જ્યારે આગળ કહ્યું છે, મેરી સમાધિ હોકર જાય, એણે કહ્યું છે મેરી સમાધિથી, જે સમાધિ છે અને જે કોઈ પણ પ્રાર્થના લઈને આવ્યું છે અને ખાલી મોકલું એ શક્ય નથી, એમ એણે કહ્યું છે. અને એટલા માટે આગળ પણ કહ્યું છે, જયા મન જૈસા ભાવ તયા તૈસા અનુભવ, આરતી સાંઈ બાબા. એ સાતમા વચન પણ કહ્યું છે કે જે જે ભાવ, જે જે રીતે તમે મને જોશો એ રીતે દર્શન આપીશ, પણ તમારો જે ભાવ હશે એ ભાવથી મને વિશ્વાસથી પ્રાર્થના કરજો એમ કહ્યું છે. અને હવે જે મહત્વનું વચન આઠમું વચનમાં કે ભાર તુમ્હારા મુઝ પર હોગા, વચન ના મેરા જૂઠા હોગા. જે હમણે કહી ગયા ને આપણે કે મારા ભક્તોનો જે પણ ભાર હશે, જે કઈ તકલીફ હશે, ગમે ત્યાં એ ફસાયો હશે, અને એમણે તો કહ્યું છે કે મારા ભક્તો મારા કાર્યક્રમ માટે જેટલા પૈસા ખર્ચે અને પૈસા ઘટી જાય અને એવું થાય કે મારા પ્રભુનું કાર્ય છે, ગમે ત્યાંથી લઈને પણ મારા કાર્યક્રમ કરવો છે, અને ઓછીના લઈને આવે, ઉધારે લઈને આવે, બાબાએ કહ્યું છે એ તો કર્જમાં રહે, પણ હું પણ કર્જમાં રહું એવું ન બને એટલા માટે જેટલો પણ લાવે એનાથી બમણો કરીને હું આપીશ. અને એ પણ સત્ય છે. જ્યાં પણ બાબાના કાર્યક્રમો થાય છે ને ત્યાં કોઈ પણ જાતની ખોટ નથી આવતી. તમે ઘણો અનુભવ કર્યો છે. કોઈ પણ ભંડારો કરો, કોઈ પણ કાર્ય કરો, પણ ખોટ આવતી નથી. જ્યારે ચાલતા તમે જાઓ, તમે થાકી જાઓ અને કદાચ કાનમાં એ શબ્દ આવી જાય, ચલ ચલ કે મેરે આયે પાँव में है छाले, तेरी कृपा के छालों का मैं दुख भूल जाऊंगा, साईं बाबा मैं शिरडी को पैदल चल के आऊंगा। અરે તમને લેવા માટે ગમે તેને ગમે તે રૂપમાં હાજર થઈ જાય, મારા ભક્તને તકલીફ ન આવવા દેવો. છાલા પડી જાય પણ તમે હિંમત ન હારો, મારે દર્શન કરવું છે. અરે શિરડીનો બાબા જ્યાં તમારી રાહ જોતો હોય છે કે ક્યારે મારો ભક્ત ચાલી ચાલીને આવે, ક્યારે ચાલી ચાલીને આવે અને એના દર્શન કરું. આજે લાખો ભક્તો આ પાલકી લઈને જાય છે, એમને એમ ન જાય. શા માટે? એ જરૂરી છે કે એ પાલકીનું મહત્વ એટલું છે કે જ્યારે તમે શોધો ને બાબાને, તમારે કોઈ નથી સહારો, એક આ પાલકીનો સહારો લઈને તમે જાઓ. મારા મિત્ર કહેલો એ શબ્દ મને હજી યાદ છે કે બાબા તો જ્યાં બેઠા છે ને સ્વયં દ્વારકામાં છે. એ દ્વારકા માને તમે લઈને જાઓ છો તો તમને કઈ તકલીફ? પણ એટલું યાદ રાખજો મિત્રો, જ્યારે તમે ચાલતા જાઓ, જ્યારે તમે જમવાનો સમય થાય તો ભાવથી જમાડજો, ભાવથી પાણી પીવડાવજો. અને એ તો હું અવશ્ય તમને કહીશ કે જ્યારે તમે ચાલતા ચાલતા તમને તરસ લાગે ને તો એટલું વિચારજો કે એને પણ તરસ લાગે છે. તો એટલું યાદ રાખજો, તમારા પાસે પાલકી હોય, તમને તરસ લાગી છે, તમને પાણી પીધું છે, પણ પેલા એને પણ આપજો મિત્રો. કારણ કે મેં તો અનુભવ કર્યું છે, મને ખરેખર એટલો બધો અનુભવ થયો છે કે એકવાર મારાથી પાલકી આગળ નીકળી ગઈ અને કદાચ આગળ નીકળી ગઈ. હા, અને મારા મિત્ર, હા, દિનકરભાઈને પણ ખબર છે, ઘણા મિત્રોને ખબર છે કે તે સમયે ત્યાં આજે પ્રભુનો પ્રસાદ મૂકવામાં ન આવ્યો હતો, કારણ કે જે સમય થયો હતો અને મને મનમાં થયા કરે કંઈક રહી ગયું, રહી ગયું, રહી ગયું. ત્યારે તસવીર એ ચિત્ર અંકિત થઈ ગયું. જ્યારે ત્યાં ધરાવ્યું ત્યારે મનમાં એક શાંતિ થયું. અને એટલા માટે આ પદયાત્રી જે તમે પાલકી લઈને જાઓ છો ને, એ નાની મોટી વાત નથી મિત્રો. ઘણા એવા આવે છે શહેરના લોકો મહોત્સવ કરવા, પણ આપણે ભાવથી જઈએ, કારણ કે શિરડી મેં ઢૂંઢા તુજે, मैंने पालकी में पाया है।
ढूंढा तुझे पालकी में पाया है।
ओ शिरडी में ढूंढा तुझे, मैंने पालकी में पाया है।
शिरडी में ढूंढा तुझे, मैंने पालकी में पाया है।
આપણે બાબાની લીલા કેવી છે? પ્રથમ જ શ્રી હરિને આપણે નામ લીધું કે હું વૈકુંઠમાં ન હોઉં, તારા ભક્તો જ્યારે ભજન કરતા હોય ત્યાં હું છું. આજે આ બાબાની લીલામાં પણ આવી ગયું કે શિરડીમાં આજે આ વચનને લઈને 39મી કથા થઈ રહી છે. 139મી સાંઈ કથા થઈ રહી છે. એમાં કહ્યું છે, આ સહાયતા લે ભરપૂર, જો માંગા વો નહીં હે દૂર. તમે મારી પાસે આવો. બાબા કહે છે, લોકો મારી પાસે ઘણા આવે છે, જાત જાતનું માંગીને લઈ જાય છે, પણ એ વસ્તુ નથી માંગતા કે જે અમૂલ્ય છે એ નથી માંગતા. અને આજે આ સહાયતા લે ભરપૂર, આ વચનને ધ્યાનમાં લઈને કે બાબા બધું આપે છે, આપણને પણ આપશે. આજે 108 કરી પૂરી, આજે 139મી થઈ રહી છે સાંઈ કથા. એટલે આ વચનો છે ને, 11 વચનો, એક એક વચનોમાં તમે ભાર આપશો, તમને પ્રશ્નોનો જવાબ મળી જશે. આખું સાંઈ ચિત્ર તમારા આવી જાય છે. અને છેલ્લે બે વચનમાં, ધન્ય ધન્ય વે ભક્ત અનન્ય, મેરી શરણ તજી જિસે ન અન્ય. કે ભક્તને ધન્ય છે કે જેણે મારું શરણું પકડ્યું છે, મારું સ્મરણ કરે છે, અને હું પણ એનો ઋણી છું. એ ગમે ત્યાં ગમે તે જગ્યા હશે, એમનો હું હંમેશા મદદ કરીશ. અને જ્યારે આ વચનો આ સાહિત્યમાં એટલા માટે બાબાએ એક ભક્તને કહ્યા હતા કે મારા જવા પછી આ બધા વચનો જવાબ આપશે, સમાધિ જવાબ આપશે, એમાં રહેલા હાડકા તમને જવાબ આપશે. એમ કહીને આજે આ લાખો કરોડો શા માટે જાય છે? એમના કાર્ય પણ થાય છે. અને હવે આ સાંઈ કથાને અહીં આપણે વિરામ આપીએ, પણ જે કહેવાય ને કે ટૂંકું હરિકીર્તન કરી આપણે આરતી કરીશું, કારણ કે જ્યાં એક કક્ષમાં જે બાબા પગે ઘૂઘરા બાંધી અને જે નૃત્ય કરતા એને પણ આ કીર્તન કરવાનું ગમતું, ભક્તો જોડે અને મોટે અવાજે ભજન પણ ગાતા હતા. અને એટલા